નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં તાલુકા હેલ્થ ઓફિસ અને વણા પીએચસી દ્વારા સગર્ભા માતા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. સરકારશ્રીની સૂચના છે કે સમગ્ર ભારતમાં ઝીરો સગર્ભા માતા, ધાત્રી માતા, ઝીરો બાળ મૃત્યુ લક્ષ્યાંક મુજબ કામગીરી કરવી. સરકારશ્રીની સૂચના છે કે સમગ્ર ભારત દેશમાં ઝીરો સગર્ભા માતા, ધાત્રી માતા, ઝીરો બાળ મૃત્યુ લક્ષ્યાંક મુજબ દરેક આરોગ્ય મેડિકલ ઓફિસરથી લઈને આશા વર્કર સહિતના સ્ટાફ દ્વારા કામગીરી કરવી. આથી લખતર તાલુકા હેલ્થ ઓફિસર ડૉક્ટર હાર્દિક ચૌહાણ, વણા પીએચસી મેડિકલ ઓફિસર હાર્દિક ઉપાધ્યાય દ્વારા આજે સરકારશ્રીની સૂચના અને માર્ગદર્શન મુજબ સગર્ભા માતા મેડિકલ ચકાસણી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં લખતર ગામની 100 કરતાં વધારે સગર્ભા માતાઓનું BP, sugar, urine, height, weight, HB, બાળકના ધબકારા, એચબી સહિતના મેડિકલ ટેસ્ટ કરવામાં આવ્યા હતા. આ કેમ્પનું આયોજન સરકારશ્રીના માર્ગદર્શન મુજબ લખતર તાલુકા હેલ્થ ઓફિસર ડૉક્ટર હાર્દિક ચૌહાણ અને વણા પીએચસી મેડિકલ ઓફિસર ડૉક્ટર હાર્દિક ઉપાધ્યાય દ્વારા યોજવામાં આવ્યું હતું. ત્યારે લખતર ગામની 100 કરતાં વધારે મહિલાઓ આ કેમ્પની અંદર પોતાનું આરોગ્ય ચકાસણી કરવા માટે થઈ અને પહોંચી હતી. તેઓએનું સર્વેનું જે મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું હતું, ત્યારે તેમની સાથે લખતર ગામની આશા વર્કરો પણ ઉપસ્થિત રહી હતી.